નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ છના ગુજરાતી વિષયની જે તારીખ સત્તર બે બે હજાર ચોવીસની જે પ્રશ્ન બેંક આધારિત એકમ કસોટી છે તેનું સોલ્યુશન જોવાના છીએ. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ પાઠને આધારે લખો. પેલું, પરપોટાને કશી પરવા નહીં એવું શા પરથી કહી શકાય? તો જવાબ આવશે, દુકાળ પડ્યો હોવા છતાં પરપોટો તેની દિનચર્યાને અનુસરીને છીપલાને ઓશીકે માથું મૂકીને તરાપે પડ્યો નિરાંતે ઊંઘે છે. બુડબુડ બુડબુડ, આ પરથી આપણે કહી શકીએ કે તેને કશી પરવા નથી. બીજો સવાલ, પરપોટો રોવા જેવો કેમ થઈ ગયો? તો જવાબ આવશે, પરપોટાનો મિત્રો સુકા અને લીલાના ગયા પછી તેને સાત તાળીને પકડદાવ રમ્યા વગર ઊંઘ નહોતી આવતી અને લાડુ ભાવતા ન હતા, આથી પરપોટો રોવા જેવો થઈ ગયો. ત્રીજો સવાલ, પરપોટાને કોની સાથે વેર અને કોની સાથે દોસ્તી હતી? તો જવાબ આવશે, પરપોટાને સુકા અને લીલા સાથે દોસ્તી અને કોઈ સાથે વેર ન હતું. ચોથો સવાલ, સુકો અને લીલો કેમ મૂંઝાયા હશે? તો જવાબ આવશે, દુકાળ આવવાથી ખેતરમાં કશું ઉગ્યું નહીં, આથી બંને પોતપોતાના કુટુંબના ભરણ પોષણની ચિંતાના કારણે મૂંઝાયા હશે. પાંચમો સવાલ, ચાંદો નિશાસા નાખતો શું બોલ્યો? તો જવાબ આવશે, ચાંદો નિશાસા નાખતો બોલ્યો, પણ પરપોટો તો એને ઘોરે છે બુડબુડ બુડબુડ. વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના દિવસે તમારી જે ધોરણ છની એકમ કસોટીની જે સોલ્યુશન છે તે તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી તેની પીડીએફ મળી રહેવાની છે અને વોટ્સઅપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર પર તમારે મેસેજ કરી દેવાનો રહેશે. જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલી પંક્તિઓના વિચાર વિસ્તાર કરો. પેલું, ટેકરીએ અથડાતા ફૂટી અંધકારની મટકી. તો જવાબ આવશે, અંધારાની મટકી એટલે ચારે તરફ ફેલાયેલું અંધારું. અંધારાનું માટલું પોષ મહિનાની સવારે સવારના કૂણા તડકાએ ફોડી નાખ્યું એમ પંક્તિમાં કહેવામાં આવ્યું છે. આ પંક્તિના આધારે કવિ મનોહર ત્રિવેદી કહેવા માગે છે કે તડકો આવે એટલે અંધકારનો નાશ થાય છે. બીજો સવાલ, જગતમાં સૌ ઝેરમાં સૌથી કાતિલ વેરનું. તો જવાબ આવશે, આ પંક્તિમાં કવિ સમજાવવા માગે છે કે બધા ઝેરી પદાર્થોની સરખામણીમાં વેરનું ઝેર સૌથી વધારે ભયંકર અને વિનાશક છે. કોઈ પણ ખોરાક, ઝેર કે વીછી અને સાપના ઝેરને સમયસરની યોગ્ય સારવાર દ્વારા ઉપચાર થઈ શકે છે, પરંતુ વેરનું ઝેર એક એવું સૂક્ષ્મ ઝેર છે કે જો તે હોડ હાડ વ્યાપી જાય તો તેમાંથી મુક્ત થવાનું અત્યંત મુશ્કેલ હોય. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યમાં ભૂલ શોધો અને ભૂલ સુધારીને વાક્ય ફરીથી લખો. પેલું, અહીં શુદ્ધ ગાયનું ઘી મળશે. તો જવાબ આવશે, અહીં ગાયનું શુદ્ધ ઘી મળશે. બીજું, આ વર્ષે ચોમાસું નિષ્ફળ જતા ચોમાસું પાક સારો નહીં ઉતરે. તો જવાબ આવશે, આ વર્ષે ચોમાસું સારું નહીં જતા ચોમાસું પાક નિષ્ફળ નહીં ઉતરે.
ત્રીજો સવાલ, કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દો આવે છે. તો જવાબ આવશે કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દ આવે છે. તમે શું સલાહ આપો છો? તો જવાબ આવશે તમે શું સલાહ આપશો? પાંચમું, ધાતુ ગરમી અને ઠંડીથી સંકોચાય છે અને ફૂલે છે. તો જવાબ આવશે ધાતુ ગરમીથી ફૂલે છે અને ઠંડીથી સંકોચાય છે. પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યને માન્ય ભાષામાં લખો. હાલો ને આપણા મલકમાં. તો જવાબ આવશે હાલો ચાલો ને આપણા વતનમાં. બીજું, પાદરે પાદરા વાયા આવો. તો જવાબ આવશે સીધે સીધે આવી જાયો. ત્રીજું, હું નિહાળે જાસ. તો જવાબ આવશે એ નિહાળ નિશાળે જઈશ. ચોથું, ચેમ શોભે છે? તો જવાબ આવશે કેમ ભાઈ છો? પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા શબ્દને યોગ્ય સ્થાને મૂકો. પેલું, પહેલા કદી ન બન્યું હોય એવું. તો જવાબ આવશે અભૂતપૂર્વ. બીજું, સહન ન કરી શકાય તેવું. તો જવાબ આવશે અસહ્ય. ત્રીજું, વણ તૂટેલા ચોખા. તો જવાબ આવશે અક્ષત. ચોથું, સહેલાઈથી ન મળે તેવું. તો જવાબ આવશે દુર્લભ. પાંચમું, શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ. તો જવાબ આવશે શ્રદ્ધાંજલિ. છઠ્ઠું, જેનો અંત નથી તે. તો જવાબ આવશે અનંત. અને સાતમું, કશા ફેરફાર વિનાનું. તો જવાબ આવશે અકબંધ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો.